સમાચાર સામે આવી રહ્યા છે અરવલ્લીથી. અરવલ્લી જિલ્લાના માલપુરમાં પોલીસ પર ફાયરિંગની ઘટના સામે આવી. પોષડોડા લઈ જતા શખ્સ દ્વારા ફાયરિંગ કરાયું હતું. માલપુર પોલીસ અને એલસીબીએ ગલિયા દાંતી ટોલ નાકાથી કારનો પીછો કર્યો હતો. માલપુર બસ સ્ટેશન સામે માદક પદાર્થની ગાડી ઘેરાઈ જતા એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. માલપુર પોલીસે ફાયરિંગ કરનાર આરોપીને ઝડપી પાડ્યો હતો અને એક ફરાર થયો હતો. પોલીસે 13.12 લાખના 437 કિલો પોષડોડા ઝડપી પાડ્યા. માદક પદાર્થ લઈ જતા શખ્સ પાસેથી એક રિવોલ્વર, એક જીવતો કારતૂસ જપ્ત કર્યો હતો. માલપુર પોલીસને જાનથી મારી નાખવાના આશ્રયથી ફાયરિંગ કરનાર હાલ પોલીસ હિરાસતમાં છે. જિલ્લા એલસીબી સહિત માલપુર પોલીસની સંયુક્ત કામગીરીમાં પોલીસની જાનહાનિ ટળી હતી. આ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી. અહેવાલ સિરાજુદ્દીન ખેરાડા, અરવલ્લી.